સરકાર અને સરકાર ખાસ કરીને મુખ્યમંત્રી ગૃહમંત્રી અનાવડતના કારણે આજે દરેક દીકરીઓ કરે છે જે રીતે ગુજરાતમાં દાહોદમાં એક નાની છ વર્ષની બાળા સાથે બળાત્કારની કોશિશ થાય ભાજપ સમર્થક એની હત્યા કરી નાખે તમે જુઓ બીજા દિવસે સુરેન્દ્રનગરમાં પાંચ વર્ષની દીકરી સાથે બળાત્કાર થાય મહેસાણામાં બળાત્કાર થાય એના બીજે દિવસે મોડાસામાં બળાત્કાર થાય ભુજમાં ઘટના બને અને આજે વડોદરાના ભાયલીમાં ગેંગરેપ થયું આ ગુજરાત કોને બનાવ્યું આવું કઈ હાલતમાં ગુજરાત ને કરી નાખ્યું છે બહુ દુખદ છે અત્યારે એટલી પીડા થાય છે ગૃહમંત્રી એવી ફાંકા ફોટારી કરતા હતા કે પાંચ વાગ્યા સુધી ગરબા રમી શકશે પાંચ વાગ્યા સુધી ગરબા રમી શકશે

અને આ જે ઘટના બની છે બળાત્કારની હજી તો બીજા સાત દિવસ બાકી છે ગરબાના તો તમે હજુ પણ એવી શું સુવ્યવસ્થામાં લુપોશ રાખશો કે જે હજી પણ અમારી બહેનો દીકરીઓ છે એ કઈ બળાત્કાર નો ભોગ બનશે કે કઈ હત્યા એ તવાનો આપણે થવા દેશું તમે નિવેદન કરતા પહેલા મીટિંગો કરીને વ્યવસ્થા તંત્ર સુરક્ષિત કરવાની તમારે જરૂર હતી આજે ખૂબ જ દુઃખદ ઘટના બની છે હું એવું કહીશ કે ગ્રહ મંત્રી મુખ્યમંત્રી છે એ ખરેખર આ સરકારને લાયક નથી એમને રાજીનામું આપી દેવું છે